સવારના પાંચ વાગ્યા છે. પાલનપુર જાગી રહ્યું છે. આ એ જ પ્રહલાદનપુર છે જેની સવાર સદીઓથી મહાદેવના નાદ અને ફૂલોની સુગંધથી શરૂ થાય છે. અહીંની ગલીઓમાં સવારનો કોલાહલ માત્ર શોર નથી, પણ એક જીવંત પરંપરા છે. દરેક રસ્તો કોઈને કોઈ ઐતિહાસિક સ્થાપત્ય તરફ દોરી જાય છે અને આ હલચલની વચ્ચે અડીખમ ઊભો છે પાલનપુરની શાન કીર્તિસ્તંભ. આ વિજય સ્તંભ શહેરની કીર્તિના ગીત ગાય છે. પણ શું તમે જાણો છો કે પાલનપુરની ખરી શક્તિ આકાશમાં નહીં, પાતાળમાં વસે છે? દુનિયા હંમેશા આકાશની ઊંચાઈઓને માપે છે, પણ પરમ તત્વના દર્શન તો અંદરના ઊંડાણમાં જ થાય છે. કીર્તિ જો આકાશમાં દેખાય છે તો આસ્થા આ જમીનની નીચે ઉતરે છે. ચાલો પાલનપુરના એક ગર્ભગૃહમાં, જ્યાં ઇતિહાસ પથ્થર બનીને શ્વાસ લે છે. પાલનપુરની ધરતીથી એકાવન ફૂટ નીચે સમય જ્યાં થંભી ગયો છે, એ સ્થાન એટલે પાતાળેશ્વર મહાદેવ. પાતાળેશ્વર મહાદેવ, આ સ્થાનનો સીધો સંબંધ નાગવંશ સાથે છે. આ એ જ રહસ્યમયી ઉર્જા છે જેણે આ સ્થાનની સદીઓ સુધી રક્ષા કરી છે. આ માત્ર પથ્થર નથી, પણ નાગવંશની અવિરત ભક્તિના પુરાવા છે. કહેવાય છે કે પાતાળ લોકના રક્ષકો આજે પણ આ શિવલિંગની ચોકી કરે છે.
પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. ઐતિહાસિક છે. પાટણના મહારાજા જયસિંહ સિદ્ધરાજનું જન્મસ્થાન છે.
વિક્રમ સંવત અગિયારસો ને અડતાલીસ, આ એ જ પવિત્ર ગર્ભગૃહ છે જ્યાં રાજમાતા મીનળ દેવીની તપસ્યા ફળી હતી. નાગવંશના તેજ અને મહાદેવના આશીર્વાદથી અહીં જન્મ થયો હતો ગુજરાતના વીર મહારાજા સિદ્ધરાજ જયસિંહનો. સિદ્ધરાજની શક્તિનું મૂળ આ પાતાળની ઉર્જામાં હતું. હજારો વર્ષો વીતી ગયા, પણ પાતાળેશ્વર આજે પણ એ જ શક્તિ અને શાંતિનું કેન્દ્ર છે. કીર્તિસ્તંભ પાલનપુરનું ગૌરવ છે, તો પાતાળેશ્વર તેનું આત્મતત્વ. એક ઊંચાઈ છે તો બીજી ઊંડાઈ, અને આ બંનેની વચ્ચે જે ધબકે છે એ છે પાલનપુરનો સાચો ઇતિહાસ. પાતાળેશ્વર મહાદેવ, જ્યાં શ્રદ્ધા પાતાળથી બ્રહ્માંડ સુધી ગુંજે છે.
શ્રાવણ મહિનામાં ચારે રોજ શણગાર થાય, પણ દર સોમવારે વિશેષ શણગાર થાય અને આખો મહિનો ભક્તિમય જાય. લોકો દૂર દૂરથી આવે છે ને એમની મનોકામના પૂર્ણ થાય.
આમ તો આ મંદિર કિંવદંતીઓમાં સિદ્ધરાજ જયસિંહના જન્મ સાથે સંકળાયેલું છે. જુદી પ્રકારની અનેક ખંડિત અખંડિત મૂર્તિઓ હતી, એના પગથિયા ઉપર લેખ હતા, આ વાંચવા જેવા હતા પણ ઘસાઈ ગયા હતા લોકોના ચાલવાથી. પણ એ બધું આપણને એ જ સાબિત કરાવે છે કે આ એક ઐતિહાસિક સ્થળ છે અને ઇતિહાસનો એક મોટો ત્યાં સીમા સ્તંભ છે એમ આપણે માની લઈએ તો પાલનપુર આધુનિક હોવા છતાં અતિ પ્રાચીન પણ સિદ્ધ થઈ શકે. પાલનપુર તરફ શ્રદ્ધાથી પૂજન કરનારા લોકો વર્ષોથી અહીંયા છે, એમનું પૂજન અર્ચન થાય છે અને આપણે એ ભગવાન પાતાલેશ્વર મહાદેવની આરતી કરીને ધન્યતા અનુભવીએ.